લીબડી એસટી ડેપોમાં આજરોજ એકસો ચોત્રીસમી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતીની સહ કર્મચારીઓ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. આજ રોજ લીંબડી એસટી ડેપોની અંદર ડો બાબા સાહેબની એકસો ચોત્રીસમી જન્મ જયંતી નિમિત્તે લીંબડી એસટી ડેપોની અંદર ડો બાબા સાહેબ આંબેડકરજીની તસવીરને ફુલહાર કરી તમામ એસટી કર્મચારી, ડ્રાઈવર, કંડકટર તેમજ વર્કશોપ સાઇડના મિકેનિકલ કર્મચારીઓ તેમજ મુસાફરી કરતા મુસાફરોને આઈસ્ક્રીમનું વિતરણ કર્યું હતું અને ડો બાબા સાહેબની જન્મદિવસની ઉજવણી નિમિત્તે કેક કાપી ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે લીંબડી એસટી ડેપોના પ્રમુખ મદનસિંહ જાડેજા, એટીઆઈ યશપાલસિંહ પરમાર, લલિતભાઈ સોલંકી વગેરે કર્મચારીઓ હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમની સંચાલન ડો બાબા સાહેબ એસટી કર્મચારી મંડળ સભ્યો દ્વારા કરવામાં આવ્યું હતું. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.